જોહાર, જય આદિવાસી. આજે તારીખ 9 જૂન છે. 9 જૂન એટલે કે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડાની પુણ્યતિથિ. વર્ષ 1900માં તેઓ માત્ર 25 વર્ષની ઉંમરે આદિવાસીઓના જે જળ જંગલ જમીન છે, જળ જંગલ જમીનની લડત લડતા લડતા શહીદ થઈ ગયા હતા. તો આજના દિવસે ભગવાન બિરસા મુંડાને સત સત નમન. અને આજના દિવસે એક નાનો સંદેશ લઈને આવ્યો છું સમાજના લોકો માટે. તો આશા રાખીશ કે આ સંદેશ તમે ગંભીરતાથી સાંભળશો અને સાથે સાથે વધુને વધુ શેર પણ કરશો, જેથી કરીને તમામ લોકો સુધી આ સંદેશ પહોંચે. માત્ર 25 વર્ષની ઉંમરે આદિવાસી જનનાયક ભગવાન બિરસા મુંડા શહીદ થઈ ગયા હતા, આદિવાસીઓની જળ જંગલ જમીનની લડત લડતા લડતા. કહેવામાં તો એવું આવે છે કે જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે તેમને અંગ્રેજો દ્વારા ધીમું ઝેર આપવામાં આવ્યું અને એના કારણે એમની મૃત્યુ થઈ હતી. પરંતુ અહીં સવાલ એ થાય છે કે શું ભગવાન બિરસા મુંડાની લડત ફક્ત અંગ્રેજો સામે જ હતી કે પછી અન્ય લોકો સામે પણ? તો આનો જવાબ એ છે કે એમની લડત પોતાના જળ જંગલ જમીન બચાવવા માટે ફક્ત અંગ્રેજો સામે ન હતી, પરંતુ જે મૂડીવાદીઓ, જે સામંતવાદીઓ, જે જમીનદારો હતા, જે ડીકુ હતા, જેઓ આદિવાસીઓની જળ જંગલ જમીન લૂંટતા હતા, આદિવાસીઓનું શોષણ કરતા હતા, તો તે તમામ લોકો સામે હતી. અને કહેવા માટે તો એવું કહેવાય છે કે અંગ્રેજોએ એમને ધીમું ઝેર આપ્યું, પરંતુ એની પાછળ જે અંગ્રેજો પાસે કરાવનારા હતા તે આ જે સામંતીઓ હતા, જે મૂડીવાદીઓ હતા, જે જમીનદારો હતા તે હતા. અને એમના કહેવાથી ભગવાન બિરસા મુંડાને ધીમું ઝેર આપવામાં આવ્યું અને તેઓ માત્ર 25 વર્ષની ઉંમરે આજ તારીખના રોજ, એટલે કે 9 જૂન 1900ના રોજ શહીદ થઈ ગયા હતા, આદિવાસીઓના જળ જંગલ જમીન બચાવવા માટે. આજે જ્યારે એમનો શહાદત દિવસ છે ત્યારે આપણે સોશિયલ મીડિયા પર જોઈ રહ્યા છે કે ઘણા લોકો એમના ફોટા મૂકી રહ્યા છે, એમને નમન કરી રહ્યા છે, એમના વિશે પોસ્ટો લખી રહ્યા છે. પરંતુ અહીં સવાલ એ પણ થાય છે કે બિરસા મુંડાની જે વિચારધારા છે, બિરસા મુંડાની જે લડત છે એને આપણામાં આપણે કેટલી ઉતારી છે? કારણ કે આદર્શ માનવું અને એમના પગ પર ચાલવું, એમને રસ્તા પર ચાલવું, બંનેમાં ખૂબ જ અંતર છે. આદર્શ માનવું એટલે કે આદર્શ માનીને બેસી રહેવું, પરંતુ એમના રસ્તા પર ચાલવું એટલે કે એમણે જે કામો કર્યા તે રીતે લોકો માટે કામો કરવા. હાલના સમયે આપણે જોઈ રહ્યા છે કે સામંતીઓ જે છે તે જે મૂડીવાદીઓ છે તે પણ આજે પણ બિરસા મુંડા શહીદ થઈ ગયા એટલે એવું નથી થયું કે આદિવાસીઓનું શોષણ અટકી ગયું, પરંતુ આ મૂડીવાદી તાકાતો, સામંતવાદી તાકાતો આજે પણ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓના જંગલ જમીન લૂંટવાના પ્રયત્નો કરી રહ્યા છે, ક્યાંક રાજકારણમાં બેસીને તો ક્યાંક ધંધામાં બેસીને. પરંતુ આજે પણ આપણે જોઈ રહ્યા છે કે જે ભૂમાફિયાઓ છે તે રાજકારણીઓનો સહારો લઈને કે પછી સરકારી અધિકારીઓનો સહારો લઈને આજે પણ આદિવાસીઓની જે જમીન છે તે લૂંટી રહ્યા છે. જો દેશમાં સૌથી વધુ જો કોઈની જમીન લૂંટાઈ હોય ને તો એ આદિવાસીઓની છે. આજે જ્યારે આપણે જોઈએ છે કે જ્યારે કોઈ પ્રોજેક્ટને લઈને કે જ્યારે કોઈ યોજનાને લઈને જમીન સંપાદિત થવાની હોય ત્યારે આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ સંગઠિત થઈને રેલીઓ કાઢે છે અને રેલીઓમાં નારા લગાવે છે કે બિરસા લડે the ગોરો સે, હમ લડેંગે ચોરો સે. પરંતુ થાય એવું છે વાસ્તવિકતા કે એ રેલી પૂરી થતાની સાથે એ નારો જે છે તે પણ પતી જાય છે અને પછી બીજી વાર જ્યારે ફરીવાર આવું કોઈ રેલીનું આયોજન થાય છે ત્યારે ફરી એ નારો આવે છે. તો ક્યાંક ને ક્યાંક આ જે લડત છે આદિવાસીઓની જંગલ જમીન બચાવવાની, એ ક્યાંક ને ક્યાંક હાલના સમયે જે રીતે બિરસા મુંડા લડ્યા, ટાંટિયા મામા લડ્યા અને અન્ય જે ક્રાંતિકારીઓ છે તે લડ્યા, તે ફક્ત આદિવાસીઓની જળ જંગલ જમીન બચાવવા માટે. પરંતુ આજે પરિસ્થિતિ એના કરતાં કંઈક અલગ છે. આજે પોતાના જળ જંગલ જમીન બચાવવા માટે ફક્ત જેની જમીન જાય છે તે લડે છે, બાકીના કોઈ આદિવાસી લડતા નથી. એ પણ સમયની કડવી વાસ્તવિકતા છે. જ્યારે ગાંધીનગરમાં જે ખોટા આદિજાતિ પ્રમાણપત્રોને લઈને આંદોલન થયું ત્યારે સમગ્ર ગુજરાતમાંથી લોકો ભેગા થઈ ગયા અને ત્યાં મોટું પ્રદર્શન કર્યું. પરંતુ જ્યારે કોઈ આદિવાસીની જમીન જવાની વાત આવતી હોય છે ત્યારે જે આદિવાસી સમાજ છે તે જે પ્રમાણમાં સંગઠિત થવો જોઈએ તે રીતે નથી થઈ રહ્યો. અને ક્યાંક ને ક્યાંક આપણે જાણીએ છીએ કે ભગવાન બિરસા મુંડાને પકડાવનારા જે દલાલો હતા તે પણ આદિવાસીઓ જ હતા. તો હાલની પરિસ્થિતિ પણ એ જ છે કે હાલના સમયમાં પણ જે આદિવાસીઓને નુકસાન કરતા છે તો તે પણ આદિવાસી સમાજના જ બની બેઠેલા દલાલો છે. એમાંથી પછી રાજકારણીઓ હોય, અધિકારીઓ હોય કે કોઈ પણ હોય, પરંતુ આજે પણ જે આદિવાસી સમાજની જે જમીન લૂંટાઈ રહી છે એમાં સૌથી મોટો જો કોઈ ભાગ ભજવી રહ્યું હોય તો જે આદિવાસી સમાજના જે આ દલાલો બની બેઠા છે તે લોકો. આજે આદિવાસીઓની જે જમીન છે તે વિવિધ પ્રોજેક્ટના નામે લૂંટાઈ રહી છે, કોરિડોરના નામે લૂંટાઈ રહી છે, હાઈવે પ્રોજેક્ટના નામે લૂંટાઈ રહી છે. અને આજે જે રીતે બિરસા મુંડા લડ્યા તે રીતે લડનારા ખૂબ જ ઓછા લોકો છે અને એ લોકોને પણ આપણે જાણીએ છીએ કે જે પ્રકારનો સાથ સહકાર મળવો જોઈએ તે પ્રકારનો નથી મળી રહ્યો. આ એક દુઃખની બાબત છે, કારણ કે આજે આપણે બિરસા મુંડાના આદર્શ તો સૌ માનીએ છીએ, પરંતુ બિરસા મુંડા જે લડત લડ્યા એ રીતે કોણ લડી રહ્યા છે? આજે કોઈ લડવા માટે તૈયાર નથી. અને કેટલાક જે બની બેસેલા સમાજના આગેવાનો હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક બંધ બારણે પૈસા લઈને બેસી જાય છે અને આવા જે પ્રોજેક્ટ છે તે આપણા વિસ્તારમાં આવવા દેવા માટે તેઓ તૈયાર થઈ જાય છે. આવી પણ ઘણી બધી વાસ્તવિકતાઓ છે, ઘણી બધી ઘટનાઓ આવી સામે આવી છે જે તમે સાંભળ્યું હશે, તમે જાણ્યું હશે કે આ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એમાં આ વ્યક્તિએ પૈસા લઈને આવું કર્યું, તેવું કર્યું, આવું ઘણી જગ્યાએ થઈ રહ્યું છે. તો આજે જે આપણે બિરસા મુંડાને આદર્શ માનીએ છીએ, ભગવાન બિરસા મુંડા તરીકે પૂજીએ છીએ, તો ખરેખર આપણે એમને આપણામાં ઉતારવાની જરૂર છે. એમની જે લડત છે, એમનું જે જીવન ચરિત્ર છે તે જાણવાની જરૂર છે. એમની જે લડત છે, એ લડત જે જળ જંગલ જમીનની લડત છે એના વિશે જાણવાની જરૂર છે. કારણ કે હું હંમેશા કહેતો આવ્યો છું અને આજે પણ કહું છું કે આદિવાસીઓએ ક્યારેય ધર્મની લડાઈ નથી લડી, પરંતુ આદિવાસીઓએ હંમેશા પોતાના જે જળ, જંગલ અને જમીન છે તે બચાવવા માટેની લડત લડી છે. તમે ઇતિહાસ ઉઠાવીને જોઈ લો, બિરસા મુંડા પહેલાં પણ અને બિરસા મુંડા થયા ત્યારે પણ અને બિરસા મુંડા પછી પણ જે કોઈ લડ્યા તે આદિવાસીઓ પોતાના જળ, જંગલ અને જમીન બચાવવા માટે લડ્યા છે. આદિવાસીઓ પોતાના જળ, જંગલ, જમીન સંરક્ષિત કરીને જીવી રહ્યા હતા અને ત્યાં જેણે જેણે ખલેલ પહોંચાડી તો એની વિરુદ્ધ આદિવાસીઓ વિદ્રોહ કર્યો છે અને આદિવાસીઓ લડ્યા છે. બંધારણમાં જે અનુસૂચિ 5 આપવામાં આવી, અનુસૂચિ 6 આપવામાં આવી, તો એનું કારણ પણ એ જ છે કે આદિવાસીઓ પોતાની સંસ્કૃતિ, પોતાની ઓળખ, પોતાની જે જમીન છે તે બચાવીને જીવી રહ્યા હતા. અને તેના પર જ્યારે જ્યારે હુમલો કરવામાં આવ્યો, જ્યારે જ્યારે એમની પાસે એમના જળ જંગલ જમીન છે, એમની જે સંસ્કૃતિ છે, એમની જે ઓળખ છે, એમનું જે અસ્તિત્વ છે તે છીનવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો, ત્યારે ત્યારે આદિવાસીઓએ વિદ્રોહ કર્યો અને એના કારણે જ અંગ્રેજોએ પણ હાર સ્વીકારવી પડી. અને ત્યારબાદ અંગ્રેજોએ 1935ના એક્ટમાં એક્સક્લુડેડ એરિયા અને પાર્શિયલ એક્સક્લુડેડ એરિયા તરીકે આદિવાસીઓના જે વિસ્તાર છે એને સંરક્ષિત કરવામાં આવ્યો. અને ત્યારબાદ જ્યારે 1950માં ભારત દેશનું બંધારણ લાગુ થયું તો ત્યારે પણ અનુસૂચિ 5 અને અનુસૂચિ 6માં આ જે આદિવાસી વિસ્તાર છે એને સંરક્ષિત કરવામાં આવ્યો. પરંતુ આપણી બદનસીબી છે કે 1950માં ભારત દેશનું બંધારણ લાગુ થઈ ગયું, તેમ છતાં આજ સુધી પણ આદિવાસીઓને એમની જે અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ના જે પ્રાવધાનો છે તે લાગુ નથી કરવામાં આવ્યા અને એના કારણે આદિવાસીઓની જે જમીન છે તે લૂંટાઈ રહી છે. આજે પણ આ જે સામંતવાદી તાકતો છે, જે કોર્પોરેટો છે, જે મૂડીવાદી તાકતો છે એ રાજકારણને હાથો બનાવીને આદિવાસીઓની જમીન લૂંટી રહ્યા છે. જે ભૂમાફિયાઓ છે તેઓ ગુંડાગર્દી કરીને આદિવાસીઓની જમીન લૂંટી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે લડાઈ છે તે જમીનની લડાઈ છે. અને તમે એવા દાખલા પણ જોયા હશે કે જે આદિવાસીઓની જમીન વિહોણા થઈ ગયા છે, આજે એમની પરિસ્થિતિ શું છે, આજે એમનું અસ્તિત્વ જોખમાઈ ગયું છે. તો ફક્ત બિરસા મુંડાના જન્મદિવસ નિમિત્તે કે પુણ્યતિથિ નિમિત્તે આપણે ખાલી એમને શ્રદ્ધાંજલિ નથી પાઠવવાની કે શુભેચ્છા નથી પાઠવવાની, પરંતુ એમના જે વિચારો છે, એમની જે લડત છે એને આપણા અંદર ઉતારીને એ લડત લડવાની જરૂર છે. કારણ કે આદિવાસી સમાજની જે લડત છે તે હજુ ઘણી લાંબી છે. આજે પણ ક્યાંક ને ક્યાંક આદિવાસીઓના જળ, જંગલ અને જમીન લૂંટાઈ રહ્યા છે, તો એ લૂંટાતા બચાવવાની જરૂર છે. એટલે આ જે લડત છે તે આજે નથી પૂરી થવાની, સદીઓથી ચાલતી આવી છે અને હજુ સદીઓ સુધી ચાલશે. પરંતુ જે આપણા પહેલાં લડી ગયા તો એમનું જીવન ચરિત્ર જાણીને એમની જે લડત છે, એમના જે વિચારો છે તે આપણા સૌમાં આપણે ઉતારવાની જરૂર છે. આશા રાખીશ કે મારી વાત પસંદ આવી હશે. વિડીયો શેર જરૂર કરજો, જેથી કરીને અમારી વાત લોકો સુધી પહોંચે અને કદાચ એક બે વ્યક્તિને અસર થાય તો અમે માનીશું કે અમારું જે કામ છે તે સફળ થયું છે. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.